નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં રેતી માફિયાઓનો થયો પર્દાફાશ. લાગી રહ્યું છે કે બોડેલીના રેતી માફિયાઓને કોઈનો ડર જ નથી લાગતો કે ના તેમને કોઈ કાયદા કાનૂન લાગે છે, કારણ કે જે રીતે રેતી માફિયાઓ બેફામ રીતે રેતીનું ખનન કરી રહ્યા છે તે જોતાં તો એવું જ લાગી રહ્યું છે. હાલમાં પણ બોડેલીના ઓરસંગ નદીમાંથી જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે તે જોતાં તો એવું જ લાગી રહ્યું છે. હાલમાં રાત્રિ દરમિયાન બોડેલીના ઓરસંગ નદીમાંથી રેતી માફિયાઓ દ્વારા રેતીઓનું ગેરકાયદેસર રીતે ખનન કરવામાં આવી રહ્યું છે. તેઓ ચોરી છુપી રીતે રેતીઓનું ખનન કરીને તેને ટ્રેક્ટરમાં નાખીને લઈ જઈ રહ્યા છે. હવે આ જે દ્રશ્યો સામે આવ્યા છે તેની સામે તંત્ર કે અધિકારીઓ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું છે, કારણ કે અગાઉ પણ આવા દ્રશ્યો સામે આવ્યા છે, પરંતુ તંત્ર અને અધિકારીઓ માત્ર મૌન બનીને તમાશો જ જોવે છે. તો શું આ વખતે પણ તંત્ર અને અધિકારીઓ દ્વારા માત્ર મૌન બનીને તમાશો જ જોવામાં આવશે? કારણ કે જે રીતે રેતીનું ગેરકાયદેસર રીતે ખનન થઈ રહ્યું છે તેની સામે ઓરસંગ નદીની જે હાલત જે છે ખરેખર ખૂબ જ ખરાબ છે, અને જો આવી જ રીતે ચાલતું રહ્યું તો લાગી રહ્યું છે કે આગળ જતાં ઓરસંગ નદીની જે સપાટી જે છે એ આપણને જોવા જ નહીં મળે. ધન્યવાદ.